કેટલું સારું લાગે છે નહીં? શ્રી મહાકાલેશ્વર. હર હર મહાદેવ બેન લાઈક સાથે. સામતભાઈ કોઠારિયા, યાસ્મીન ઇમ્તિયાઝ, હા, વિકેશભાઈ, મલ્લિકાર્જુન, કેમ છો કૈલાસબેન? વિકેશભાઈ જો તમામ શિવ મંદિરોના દર્શન કરાય છે. અને આ અમારું છે ઘેલા સોમનાથ.
અરે એમાં શું થયું? બે મિનિટ દો ખરા, વાત કરું, ટૂંકમાં બતાવું. મહાદેવ મહાદેવ મહાદેવ.
આ સોમનાથ મંદિર છે. હવે ઓલી બાજુ આપણે એક મંદિર રહી ગયું છે, એ તમને હારવાર બતાવી દઈ. અને આ છે અમારું રૂબરૂ ઘેલા સોમનાથ. અત્યાર સુધી જે કાંઈ જોયા એ બધા ફોટા હતા, અને આ છે રૂબરૂ. કેટલા બધા પક્ષીઓ આનંદ કરે છે જો માથે. સરસ, બહુ જ. હા યાસ્મીન બેન, હજી એક મંદિર રહી ગયું છે, હજી એક નહીં એટલે ઘણાય છે હજી એ બાજુ. હાલો તમને બતાવી દે. જો બધા કેવા આનંદ કરે છે, બેઠા બેઠા બધા આનંદ કરી રહ્યા છે. શ્રી ત્રંબકેશ્વર મહાદેવ. કૈલાસબેન બા, તમે સારા લગ્ન કર્યા. વિપુલભાઈ, હા. જય ભોલેનાથ. સુખીબેન, હર હર મહાદેવ. હાલો ઘેલા સોમનાથ, ભાંગ પીવા, ભોલેનાથના દર્શન કરવા. સુખીબેન, શ્રી કેદારનાથ. હજી ઓલી બાજુ છે એટલે પણ એવું જ લાગે કે જાણે રૂબરૂ આપણે ક્યાંક તીર્થધામમાં ફરવા વયા ગયા છે. ચમેલીના ફૂલ મસ્ત ખીલી ગયા છે. શ્રી ધ્રુણેશ્વર મહાદેવ. ધજા સહિત મંદિરોના ફોટા મસ્ત બનાવીને મેક્યા છે. અને આ મંદિરનું અય આવડું આ રૂબરૂ આ ઘેલા સોમનાથ હો, આનું નામ નથી લખ્યું એટલે આપણું આ ઘેલા સોમનાથ, કારણ કે એના પગથિયા અને બધી વસ્તુ આપણે જોઈએ એટલે એમ લાગે ઘેલા સોમનાથ આપણે અત્યારે જ્યાં હાજરીમાં ઊભા છે એવી ઈ ઘેલા સોમનાથ છે. જો કેટલું મોટું વિશાળ બધું બનાવી નાખ્યું છે. રાધે રાધે. પાંચા ભાઈ, કેમ છો? જીતુભાઈ ચાવડા મજામાં છે? હાલો ઘેલા સોમનાથ, એકદમ સરસ. આ ઇમ્તિયાઝભાઈ પ્રસાદ પ્રસાદ તો લઈ લીધો. કેવા મસ્ત મસ્ત ઝાડ છે જો. આ ગુલાબની કળિયું ખીલેલી છે, તડકાના હિસાબે લંઘાઈ ગઈ હોય એવી થઈ ગઈ છે.
કૈલાસ ભાભી, હા દેવરજી બોલો. ચાવડા સાહેબ દેવરજી. જો મસ્ત મસ્ત કેવા ગુલાબ છે, તડકાના લંઘાઈ ગયા છે. મંદિર તો આખું કબૂતર થી ભર્યું છે. કેટલું પબ્લિક છે જો, આનંદ આનંદમાં. આ ઘેલાસોમનાથ ક્યાં આવ્યું છે બેન? જસદણ થી, જસદણ થી ઘેલાસોમનાથ આવે, મોઢુકા થી પણ આવે. ચાવડા ને તો તડકો ના લાગે. હા, એ અત્યારે છાયા ઉભા હતા. તમારા વતી દર્શન કરજો. વિપુલભાઈ દર્શન કરી લીધા અને દર્શન કરાવી પણ લીધા. અમારા માટે દર્શન કરજો. હા ચાવડા સાહેબ દર્શન કરી લીધા. કઈ સ્થળ છે હર્ષાબેન? ઘેલાસોમનાથ છે, ઘેલાસોમનાથ.
હું તો હું એ જ કીધું મેં નો હારો
એ હરખું દેખાતું નથી હો. એક બીજે બે હરખું દેખાતું નથી. ચંપલ બૂટ તો ઓલી સાઈડ રહી ગયા. કેટલું પબ્લિક હજી તો આયલા જ આવે છે. આમ જો મેન ગેટ માંથી માણસો હજી તો આયલા જ આવે છે. ઈ સાઈડ કાઢ્યા હતા કા? સિંહ ઉપર જોઈ લ્યો, દીકરી બે ઊભી છે સાઉન્ડ.